સુરતીઓનો પ્રિય તહેવાર ચંદી પડવો આવી રહ્યો છે સુરતની ફેમસ મીઠાઈ ગારીનો ઇતિહાસ અઢારસો આડત્રીસ થી શરૂ થયો હતો શરૂઆતમાં દેવશંકર શુક્લાએ ઘી અને ડ્રાય ફ્રુટ થી ઘારી બનાવી હતી અઢારસો નેવાણું માં જમનાદાસ ઘારીવાલા એ ઘારીમાં ફેરફાર કરી તેમાં માવાનો ઉપયોગ કર્યો અને તેને વધુ લોકપ્રિય બનાવી સમય જતા ઘારીના ઘણા પ્રકારો વિકસ્યા જેમાં કેસર બદામ ઘારી અને પિસ્તા ઘારી મુખ્ય છે આ મીઠાઈ માવા ઘી સુકા મેવા અને એલચીના મિશ્રણથી બને છે આજે ઘારી સુરતની સૌથી જાણીતી મીઠાઈ છે આજે માર્કેટમાં ઘારીમાં અવનવા ફ્લેવર્સ પણ જોવા મળી રહ્યા છે ગારીની ઓળખ સુરત અને સુરતીઓથી થાય છે ચંદી પડવાના દિવસે સુરતીઓ લાખો તન ગારીની મજા માણશે માર્કેટમાં ગારીઓનું વેચાણ શરૂ થઈ ગયું છે સુરતમાં આવેલા ચોવીસ કેરેટ મીઠાઈની દુકાનમાં તો બે દિવસ અગાઉથી ગારી લેવા લોકોની પડાપડી જોવા મળી રહી છે આ વર્ષે માર્કેટમાં પરંપરાગત ઘારીની સાથે અનેક અવનવા ફ્લેવર્સની ઘારીઓ પણ ઉપલબ્ધ છે જાણીતા મીઠાઈ વિક્રેતાઓને ત્યાં જે નવા ફ્લેવર્સ જોવા મળી રહ્યા છે તેમાં ફાલુદા પિસ્તા ગુનાફા કૃષ્ણા કસ્તુરી બ્લુબેરી અને ચોકલેટ જેવા વિકલ્પો સામેલ છે માર્કેટમાં ઘારીના ભાવ આઠસો થી લઈને પંદરસો સુધી જોવા મળી રહ્યા છે તો આવો જાણીએ આ બાબતે સુરતીઓ ઘારી વિશે શું કહી રહ્યા છે આપનું નામ અજય દેસાઈ સુરતથી બોલું છું ઘારી નામ છે છે અને સ્વાદ તો એ સિવાય બીજા કોઈ ઘારી અમને તો ભાવતી નથી તમે પણ આવો અને ટ્વેન્ટી ફોર કેરેટની ઘારીનો અચૂક સ્વાદ લો આ સિવાય પણ ઘણી બધી મીઠાઈઓ તમને મળશે અને અમે તો હું છેલ્લા ત્રીસ વર્ષથી અહિયાં ખાઈ રહ્યો છું અને આના જેવો સ્વાદ મને ક્યાંય મળતો નથી ઘારી એ આપણે બહુ વર્ષો પહેલા એક સૈન્ય માટે એમના માટે જે બનાવ્યું હતું અને એમાં એટલું બધું પૌષ્ટિક છે કે તમે થોડીક બી એક પીસ ઘારી ખાઓ તો તમને ઘણા બધા ન્યુટ્રીશન્સ બી મળે છે ખાવાથી આનંદ બી મળે છે અને બધી રીતે મતલબ આનંદ બી છે અને પોષણ બી છે તો ઘારી એટલે હેલ્થ માટે બી સારી છે સુરત થી છું ચંદી પડવા નિમિત્તે ઘારી ખરીદવા નીકળ્યા છે સ્પેશિયલી ટ્વેન્ટી ફોર કેરેટમાં જ્યાં તમને દસ થી પંદર પ્રકારની ઘારી એવરી યર મળતી હોય છે શુગર ફ્રી અને સ્પેશિયલી છોકરાઓને ભાવે એવી બ્લુબેરી કુનાફા ઘારી અને ઓથેન્ટિક જે પ્રોપર ઘારી કેસર પિસ્તા બદામ પિસ્તા તમે કઈ ઘારી લેવા અમે ગુલકન ઘારી લેવા આવ્યા હતા પણ આ વર્ષે ફ્લેવર વેચાઈ ગઈ છે સુરતી અને ઘારી એકબીજાના પર્યાય છે અહીંયા જે ચંદી પડવા નિમિત્તે ઘારી ખાવાનું જે લોકોમાં ગાનપણ જેવું જે કહી શકાય જે બાર સુરત ના હોય એ લોકો પણ સુરત માં આવીને ઘારી ખાતા થઈ ગયા છે અને ટ્વેન્ટી ફોર કેરેટ બેસ્ટ અમે છેલ્લા પચીસ વર્ષ ઉપર થઈ ગયું રેગ્યુલર અહીંયાથી જ લેવા આવ્યા છીએ બીજે થયા નામ બ્રિજ કિશોર કુમાર મીઠાઈ છે હું ટ્વેન્ટી ફોર કેરેટ મિઠાઈ મેજિક ને કરું છું ગાડીમાં અમારી પાસે ટોટલ બાર થી પંદર અલગ અલગ જાતની વેરાયટીઝમાં ગાડી અવેલેબલ છે અને એમાં હું એક પિક્યુલર ફ્લેવરની જો વાત કરું ને તો આપણે સુરતી અને ફાલુદા બહુ ગમે છે સો અમે એ જ સેમ ટેસ્ટ ગાડીમાં ઇન્કલ્કેટ કરીને સ્પેશિયલ ફાલુદા ગારી આપણે લાવી છે પિસ્તા કુનાફા બ્લુબેરી ઓરેન્જ પુખારા મેંગો ચોકલેટ ચોકલેટ ગાડી કે ને કંઈક ગાઉની ફજ જેવી ફિલ આ પછી કૃષ્ણા કસ્તુરી ઘણી બધી ફિલ્મ છે